મહારાજ કી. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુર્ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ધ્યાનમૂલમ ગુરુમૂર્તિ, પૂજામૂલમ ગુરુર્પદમ, મંત્રમૂલમ ગુરુર્વાક્યમ, મોક્ષમૂલમ ગુરુર્કૃપા, મોક્ષમૂલમ ગુરુર્કૃપા. આજે પૂનમનો દિવસ, એમાં પ્રહલાદભાઈ તથા ગંગારામભાઈ દ્વારા આ પૂનમનો સહયોગ લીધો છે અને આપને બધાને આમંત્રિત કર્યા છે. તો ગુરુ મહારાજના ચરણમાં આપણે પ્રાર્થના કરીએ, સતત એમના જ્ઞાન, ભક્તિ, ઐશ્વર્યમાં સતત વધારો કરતા રહે અને આશ્રમમાં સેવાના ભાવથી સમર્પિત રહે એવા ગુરુ મહારાજના ચરણમાં પ્રાર્થના. વિશેષ પૂનમના દિવસે, આમ તો બધા જ દિવસનો સમય સરખો જ હોય છે. સમય ઈશ્વર છે, સમય પરમાત્મા છે, સમય સબ કુછ છે. પણ આપણે સમયને માપવા નીકળીએ છીએ ઘડિયાળના માધ્યમથી, કાંટાના માધ્યમથી, તો એ દ્રશ્યમાં જાય છે અને દ્રશ્ય પદાર્થ નાશવંત છે. જો દ્રશ્ય પદાર્થ નાશવંત છે છતાં આપણી દ્રષ્ટિમાંથી હટતું કેમ નથી? આપણે ગુરુ મહારાજનો બોધ લીધો છે. બોધમાં દ્રશ્યમાંથી દ્રષ્ટિ હટાવવાનું જે આ રૂપ હતું, રજાસ્ત્રાવથી બનેલું ગંદકીવાળું શરીર ગુરુ મહારાજે બોધની પ્રક્રિયામાં યુક્તિથી મુક્તિના માર્ગ દ્વારા છોડાવી દીધું છે. તો આપણી પાસે ચામડાની આંખ છે ખરી? જો ચામડાની આંખ આપણી પાસે રહેશે તો રૂપથી રૂપ પકડાય છે અને માયા ખડી થાય છે અને માયાથી આપણું જીવન ખલિત થઈ જાય છે.
જો આપણું રૂપ રાખ્યું ના હોય તો આપણી દ્રષ્ટિ જીવ માત્રમાં આત્મા ભાવ દ્રષ્ટિ રહેવી જોઈએ. જ્યાં સુધી આપણી આત્મદ્રષ્ટિ ભાવ નહીં જાગે ત્યાં સુધી આપણે ગુરુના સાચા શિષ્ય કે બાળક બન્યા નથી. ખાલી બોધ લેવા ખાતર બોધ લીધો છે. જીવનનું સમર્પણ તન મન ધનથી પૂર્ણ રીતે કરેલું નથી એવું સાબિત થાય. જો આપણે પૂર્ણ રીતે તન મન ધન ગુરુના સમર્પણ કર્યું હોય તો પછી આપને આત્માનો અનુભવ ચાલુ થશે. બાકી આ વાતોનો વિષય નથી, અનુભવનો વિષય છે. ગુરુ મહારાજ કહે છે કે ભાઈ વારે ઘડીએ આ મન કેમ ઊભું થાય છે? મન વાંધો નહીં ઊભું થાય, પણ એને ગંદકીમાં કેમ વિચારો આવે છે? સંકલ્પ વિકલ્પ શુદ્ધતાવાળા કેમ આવતા નથી? ચેતનનું જ સ્વરૂપ મન છે, તો મન આપણું શુદ્ધ હોવું જોઈએ. આ જગતમાં દેહ છોડાવીને સ્વરૂપ જગાડ્યું છે, દરેકમાં સ્વરૂપ ભાવ જાગતો નથી. શું કરવા? પાછું જૂનું આવરણ આવી જાય છે દેહવાળું, કે આ પ્રફુલભાઈએ તો મારું આ કામ નથી કર્યું, એટલે જ્યારે જુએ ત્યારે એમાં એનો ભાવ બદલાઈ જાય છે. પણ એનામાં એના રૂપ ઉપરથી ભાવ હટે તો અંદર જે બોલનાર છે ને એ ચૈતન છે, ને આપણામાં બોલનાર ચૈતન છે, તો એની ઉપર દ્રષ્ટિ જવા માટે બોધને અરીસો બનાવવું પડશે. જ્યાં લગી બોધ અરીસો નહીં બને ત્યાં સુધી મનુષ્ય જીવન સાર્થક નહીં થાય. મનુષ્ય જીવન મળવું અતિ દુર્લભ છે. વારે ઘડીએ કંઈ મનુષ્ય જીવન મળી જતું નથી. અને જ્યારે મનુષ્ય જીવન મળે છે ત્યારે પરમાત્માને પામવા માટે જ મળે છે, પણ આપને એની ખબર નથી. જ્યારે આ મહાપુરુષના શરણે આવ્યા ને ત્યારે ખબર પડી કે આ યુક્તિથી મુક્તિનો માર્ગ આપને આ મનુષ્ય જોનીમાં મળે છે. ગાય, કૂતરા, બિલાડામાં મળે છે ખરું? તો એ જોની કેટલી ભોગવતા ભોગવતા ચોર્યાસીને ખતમ કરી, ત્યારે પરમાત્માએ આપને સમય અને મોકો આપ્યો કે ભાઈ હવે તું આ યુક્તિથી પામી લે અને પાછો પ્રભુમાં વિલીન થઈ જા, નહીં તો આ પાછી ભવાવતી ચોર્યાસીની ફર ફર કરી અને દુઃખ ભોગવવું પડશે. તો આપણે સાર્થક કરવું પડશે ને. મનુષ્ય જીવન અતિ દુર્લભ છે. આવા મહાપુરુષનો યોગ દ્વારા સત્સંગના માધ્યમથી સતવિચાર પામીને અને આવા સંતોના સવાસમાં રહીએ, આ ત્રણ વસ્તુ એકાકાર થાય ત્યારે મનુષ્ય જીવનની સાર્થકતા પૂર્ણ થાય, ત્યારે આપણે મોક્ષના રસ્તે ચાલતા થઈએ છીએ. મોક્ષ તો હજુ દૂરની વાત છે, પણ જ્યારે આવા મહાપુરુષનો યોગ મળ્યો છે અને આવી અમૂલ્ય જ્ઞાનનો વારસો આપને મળ્યો છે, તો આપણે એને ટકાવવો, એને આપણા જીવનમાં ઉતારવો, આપણા સમજણમાં લાવીને સમજણરૂપી જીવન બનાવવું, ત્યારે જ આપણે સાચા મનુષ્ય છીએ. મનુષ્ય તો ગુરુ મહારાજે મટાડી દીધા છે.
ગંદકીવાળો રૂપ ધારી લઈ અને શબ્દનો દેહ બનાવીને નીચે ઉતાર્યા છે. ઉતાર્યા છે કે નહીં? આ સતનામ આપ્યું છે, શું છે? એ તમારું શબ્દ દેહ છે. એ મોઢે ઓટેલું લેવાયું નથી, એ તો વ્યાપક છે. એને માપકમાં કઈ રીતે બોલી શકીએ? તો આ સતનામના માધ્યમથી સ્મરણ કરતાં કરતાં શબ્દનો દેહ એક દિવસ બની જાય અને આનંદની અનુભૂતિ કરતા થઈ જઈએ. એટલા માટે આપણે આ શબ્દના દેહનો બનાવી અને આપણે જગતના કલ્યાણમાં ઉતાર્યા છે. જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ, ઉન્મુનિ, તુર્યા અને ઉન્મુનિ, આ પાંચ અવસ્થામાંથી આપણે ઉન્મુનિ સુધી પહોંચાડી દીધા. જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ દેહની સાથે જોડાયેલું છે. અને જ્યારે એનો નાશ કરે છે નામ રૂપ ગુણનો, ત્યારે ચોથો અવિનાશ પકડાય છે, ત્યારે તુર્યા અવસ્થા આપણે પકડાય છે. અને તુર્યાથી પણ એક પરમાત્મા સ્વરૂપ એકાકાર કરાવે છે. તમે મટી જાઓ છો અને પરમાત્મા બની જાઓ છો અને એકાકાર બનીને ઉન્મુનિ પદમાં તમને સરખા બનાવી દીધા છે. રામ કૃષ્ણ કરતાં પણ મોટા. અને એ સ્થિતિમાં જ્યારે આપણે પહોંચાડી દીધા અને જે પરમાત્માનો આનંદ આપણે કરવા માંડ્યા, ત્યારે આનંદમાં એટલા વિભોર થઈ ગયા. પણ ગુરુ મહારાજ કહે છે, અહીંયા તમે કાયમ રહી નહીં શકો. કેમ કે જો તમે બધા ત્યાં રહીશો તો આ જગતનું જે સૃષ્ટિ પરમાત્માની ચલાવવાની, તો બધા ત્યાં પહોંચી જાય તો ખાલી થઈ જશે. એટલે તમારે અમારું કામ કરવા માટે પાછા જગતમાં આવવું પડશે, પણ આ દેહ નહીં, શબ્દના દેહથી ઉતારીએ છીએ. અને એ શબ્દનો દેહ તમને આપીશું અને ચાર આજ્ઞાઓ પાળવી પડશે તમારે. જો આજ્ઞા પાળશો તો તમે તમારા શબ્દમાં શબ્દ બની અને પરમાત્મા સ્વરૂપ આનંદથી જીવન જીવી શકશો. હવે આ ચાર આજ્ઞાઓ આ જગતમાં ઓછી છે એમ કીધું. સંપ, સેવા, સદાચાર ને પ્રેમ. આ અજ્ઞાનરૂપી જીવમાં જીવો બળી રહ્યા છે, તો તમારે સંપ ઓછો છે તો રાખવો, રખાવો અને રખાવાના પ્રયત્નથી તમારે નીચે ઉતરવું પડશે. સેવા કરવી પડશે, કરાવવી પડશે અને કરાવવા માટે પ્રયત્ન કરવાના છે. સદાચાર આચરણ પોતે પાળવું છે, પળાવવું છે અને પળાવવા માટે જવું પડશે. તો દરેક ત્રણ વસ્તુ પ્રગટ કરશો એટલે પ્રેમ ઓટોમેટિક પ્રગટ થશે. પ્રેમ સબર ભરેલો છે, અખંડ છે, એ સ્વયંભૂ પ્રગટ થઈ જશે. પણ આ ત્રણ વસ્તુ જ્યારે તમે સાર્થક કરશો જીવનમાં, ત્યારે તમને એ આનંદની અનુભૂતિ કરાવશે. તો આ આજ્ઞાઓ લઈને આપણે ગુરુ મહારાજે અહીં ઉતાર્યા છે એવું આપને જીવનમાં અહેસાસ થાય છે ખરો? ચલો, ગોદમાં બધા બેસ્યા છીએ અને ગુરુ મહારાજે કોઈ વાલા ડવલા નીતિ નથી આપનાર કે આ ભાઈ બે લાખ લખાવે છે ને આગળ બેસાડો, પેલાને પાછળ બેસાડો, કર્યું છે? આ બાપુની દયા છે. બાપુ તો મુમુક્ષુ જીવને પકડી લેતા.
જિજ્ઞાસુ જીવને પકડી લેતા હતા અને એની દ્રષ્ટિ પડી જતી હતી. આ તો બાપુની એક સૂક્ષ્મ આમ ઓરો મળી રહ્યો છે તો કેટલો આનંદ કરાવે છે. તો બાપુજી હયાત હતા ત્યારે હું ઘણીવાર બે તો વિચાર કરું છું કે સહદેવ બાપુજી આપને મળ્યા નથી, પણ એમની જે ઉર્જાઓ છે, એના જે શબ્દો છે, એમના જ્ઞાનની ગંગા છે, એ આપને અત્યારે આનંદ કરાવી રહી છે. પણ ક્યારે કે બોધ લીધો ત્યારે આપણું મન ક્યાં હતું? જ્યારે બોધની વખતે આપણું મન જો સ્થિર હશે, કબીર સાહેબે કીધું કે મન જાય તો જાને દે, મત જાને દે શરીર, જો શરીર જાયગા તો માર ખાને લગ જાયગા. એટલે આપણે જ્યારે મન જો અહીંયા રાખ્યું છે તો શરીર પણ અહીંયા રહે. પણ આપણે જ્યારે બોધ લીધો ત્યારે આપણે જે કંઈ શબ્દ, જે કંઈ સૂચના, જે કંઈ સમજણ આપવામાં આવી, એ જો બરોબર આપણે બાર કલાક એક નિષ્ઠાથી જો આપણે પોતાના સ્વરૂપમાં જો ઝાંખી કરી હશે ને, તો આપણે એનો આનંદ હરદમ, હર પળ, હર ક્ષણ આપણે કરતા રહીશું અને ધીરે ધીરે આ જગતની માયામાંથી ઉપરામ થઈશું. ત્યાગ કરવો નહીં પડે, ઓટોમેટિક ત્યાગ થતો જશે. પણ કરવા જઈએ તો વધારે ચોટે, પણ આ ઓટોમેટિક માયાની આ પ્રવૃત્તિઓમાંથી ધીમે ધીમે ત્યાગ આવતો જાય. પણ એવા ગુરુના સાચા સમર્પણ ભાવ હોય, સાચું હોય, અહીંયા જવું છે પણ હવે પેલા ભાઈબંધ પૂનમના નહીં આવતા, મારે નહીં જવું, આવો ભાવ જ્યારે બદલાય છે ત્યારે મનની સ્થિતિ જોઈ લેજો. એ આવે કે ના આવે, મારે મારું કલ્યાણ કરવું છે, મારે જવું જ જોઈએ. આવો જો સ્થિતિ આવી જાય તો જ આપણે એને પામી શકીશું. આ સંગ લઈને ચાલવાનો રસ્તો નથી, આ એકલા ચાલવાનો માર્ગ છે. અને એકલા ચાલવામાં બધા ભેગા છે, પણ આ ચામડાની આંખી દેખાય એવા નથી, અને એ દેખાય નહીં એનો અનુભવ આ અદૃશ્યમાં બધું જ આપણે પામી શકીએ છીએ. આ દ્રશ્યથી તો માપક છે, દ્રશ્યથી તો આ રૂમ જોઈ શકીએ છીએ, પણ ગુરુ મહારાજે તો દિવ્ય દ્રષ્ટિ, વિવેક દ્રષ્ટિ, ગુરુ દ્રષ્ટિ આપી છે. પણ જો એ સ્થિતિમાં રહીએ તો આપણે ઓળખી શકીએ ને, પણ એ સ્થિતિમાં આપણે રહેવું નથી અને ગુરુને પામી શકતા નથી ને વાંક કાઢીએ છીએ બીજાનો, એ નહીં ચાલે. આ વાંકને દોષ જ્યાં સુધી આપણામાં પડ્યા છે ત્યાં સુધી આપણે ગુરુગમ પામી શકીશું નહીં. પહેલું તો સ્વીકાર કરવો પડશે કે મારામાં દોષ છે, મારે ગુરુ મહારાજ આ દોષ નીકળી જાય અને મને સતત તમારું જે જ્ઞાન અમને મળ્યું છે એ સતત અમે પાછું જગતના કલ્યાણમાં વાપરીએ ને અમને નિમિત્ત બનાવવું પડે, અમે તૈયાર છીએ. આવી પ્રાર્થના ગુરુ મહારાજને કરતા રહેવું પડે, કારણ કે એમને એમ તો આપી ના દે ને. પાત્રતા અને ભૂમિકા બને ત્યારે ગુરુ મહારાજ અંદર બેસે, કારણ કે જ્યાં સુધી પાત્રતાની ભૂમિકા ન બને ત્યાં સુધી જગતના વ્યવહાર પણ નથી થતા. માન લો કે આપણે કોઈ જમણવારમાં જમવા ગયા તો થાળી પાત્ર પહેલું લેવું પડે છે, હાથમાં થોડું ખાઈએ છીએ. તો પાત્રમાં રહે છે ત્યારે પોષક તત્વો આપણે પામી શકીએ છીએ શરીરના ભાવમાં. પણ આત્મદ્રષ્ટિમાં કયું પાત્ર બનાવવાનું છે? સ્થિરતાનું.
સંયમનું, પછી સંકલ્પનું, આ બધું આપણે પાત્રતાને ભૂમિકા બનાવવી પડે. જગતના સારા દેખાવામાંથી મુક્ત થવું પડે, માન સન્માનમાંથી મુક્ત થવું પડે. હજુ કોને માન સન્માન જોઈએ છે? દેહ રાખ્યો હોય તો માન સન્માનની જરૂર પડે ને, પણ દેહ છે નહીં તો માન સન્માન ઊભું થાય ત્યારે આપણા વિચાર આવવો જોઈએ ને કે મારું શરીર તો રાખ્યું નથી, મારે શેનું માન સન્માન જોઈએ? અને આ માન સન્માન જોઈએ છે ત્યાં સુધી ઉપાધિ છે. બાપુજી એમ કહે છે કે હજુ માન સન્માનમાંથી મુક્ત નથી થયા અને તમે નીકળી પડ્યા છો આત્મદર્શન માટે, તો ક્યાંથી પામી શકાય? એટલે આ આપણી સ્થિતિ છે. ધીરે ધીરે આપણે આવા સત્સંગના માધ્યમથી પૂનમના આવા મહાન સંતોનો સંવાદ મળે આપને, અને આપણી જે જે ભૂલાયેલી વૃત્તિઓ છે, જે જે આપણી અંદરની સ્ફુરણાઓ છે, એ બધી જાગૃત થાય. તમે અહીંયા આવશો તો કાંઈક ને કંઈક રસ્તો આપને મળશે, પણ જો અહીંયા આપણે આવીશું જ નહીં તો ઘર બેઠા માયાનો રસ્તો મળશે, કારણ કે માયા તો એકદમ ચોંટી જાય. જય ગુરુ મહારાજ. બાપુજી એક શબ્દ કયો છે કે વાલા સંગ દોષ બળવાન છે, જેનો સંગ કરશો એવો થતા વાર નહીં લાગે. તો આપણે કોનો સંગ કરવાનો છે? હવે દેહ રાખ્યો નથી તો શબ્દસ્થ સંગ, સત્સંગનો સંગ. અને બાપુજીને કહેવું પડ્યું કે અમારી બે જ માંગણી છે, અમારે સત્સંગ અને દયા રાખજો વાલા. સત્સંગને દયા હશે તો તમે તમારા સ્વરૂપની નિષ્ઠા મજબૂત કરી શકશો, નિશ્ચય પાકો કરી શકશો, નહીં તો આ સ્થિતિ પ્રાપ્ત કરવી મુશ્કેલ છે. એટલે આપણે સત્સંગને મેન પોઈન્ટ બનાવવાનો છે. અમે ચાલી પચાસ તો વટાવી દીધા છે અને જે કરવાનું હતું કરી લીધું છે, તો પચાસે નહીં જાગીએ તો પછી ક્યારે? આ કાયાનો તો ક્યાં ભરોસો છે? અને જાગી જઈશું અને સત્સંગના શબ્દને પોતાના જીવનમાં વણી લઈશું ત્યારે સાચું જીવન બનવાનું ચાલુ થશે. કોઈ ઘટના બને તો મારે શું ક્યારે થાય કે દેહ હોય તો દેહથી ઘટનાનું સુખ દુઃખ ભાસ થાય, પણ આત્મામાં ક્યાં સુખ દુઃખ છે? ઘટના બનવાની છે, બનવાની છે, પણ એમાં કોઈ રોકી શકતું નથી, કારણ કે ઈશ્વર આધીન છે. તો આવો આપણે ભાવ ક્યારે જાગૃત થાય કે ધીરે ધીરે આ દેહના અધ્યાસમાંથી મુક્ત થઈએ અને ધીરે ધીરે આપણી સ્થિતિમાં મજબૂત થઈએ ત્યારે આપણે આ પ્રાપ્ત કરી શકીએ છીએ. બોલો સદગુરુ મહારાજ.